પંચમહાલ બેઠકના ભાજપાના ઉમેદવાર પંદર તારીખે પોતાની ઉમેદવારી પત્ર ભરશે. ભાજપાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ પંદર તારીખે ગોધરાના મોટી બાગથી જશે ઉમેદવારી પત્ર ભરવા. પંચમહાલ બેઠકના ભાજપાના ઉમેદવાર પંદર તારીખે પોતાની ઉમેદવારી પત્ર ભરશે. ભાજપાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ પંદર તારીખે ગોધરાના મોટી બાગથી જશે ઉમેદવારી પત્ર ભરવા. પંદર તારીખે ભાજપ ઉમેદવારે ઉમેદવારી પત્ર ભરવા જવાનું હોવાથી લોકસભામાં આવતી તમામ જનતાને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી આપવાની કરી અપીલ.
આપ સૌ જાણો છો તેમ પંદર એપ્રિલ સવારના દસ વાગે મોતીબાગ પાર્ટી પ્લોટથી ગોધરા, પંચમહાલ અને મહીસાગરના તમામ જનતાને જણાવવાનું કે મારું નામાંકન ફોર્મ ભરવાનું હોવાથી અને આપ સૌના આશીર્વાદ લેવા માટે આપ સૌને અને modi સાહેબના તમામ પરિવારને અને ભારતીય જનતા પાર્ટીના તમામ સનિષ્ઠ કાર્યકરોને હું ભાવભીનું આમંત્રણ આપું છું અને modi સાહેબના હાથ મજબૂત કરવા માટે આપ સૌ ઉપસ્થિત રહો તેવી આપ સૌને પ્રાર્થના કરું છું.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.